નમસ્કાર ખેડૂત મિત્રો, હું ચતુર સાંખટ, મદદનીશ ખેતી નિયામક, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે દિવેલા, જેને આપણે એરંડા castor તરીકે ઓળખીએ છીએ, એ દિવેલા પાકની આધુનિક વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિ અંગે આ વિડીયોના માધ્યમથી આપણે માહિતી મેળવીશું. ખેડૂત મિત્રો, આ વિડીયોના માધ્યમથી આપણે જમીન અને આબોહવા દિવેલાના પાકને કેવી જરૂર છે, દિવેલાની ખેતી માટે અનુકૂળ જાતો કઈ છે અને તેની ખાસિયતો કઈ છે એ વિશે પણ માહિતી મેળવીશું અને દિવેલાના પાકને વાવતા પહેલાં બીજની માવજત જે કરવાની છે, seed treatment, એ વિશે પણ આપણે માહિતી મેળવીશું. ખેડૂત મિત્રો, આપણે સૌ જાણીએ છીએ તેમ દિવેલા એ આપણા દેશ માટે અને રાજ્ય માટે અખાદ્ય તેલીબિયા પાક પાકનો ખૂબ જ રોકડીયો અગત્યનો પાક છે. ખેડૂત મિત્રો, દિવેલાનું દિન પ્રતિદિન ખૂબ મહત્ત્વ વધતું જાય છે. દિવેલાનું તેલ છે, ઓઇલ છે, એનું આજે વિદેશની અંદર ખૂબ માંગ વધી છે. ઉદ્યોગોની અંદર અને આયુર્વેદની અંદર પણ એમના તેલનું છે, દિવેલનું છે એ ખૂબ જ મહત્ત્વ રહેલું છે. વિવિધ રોગોની અંદર પણ તે ઉપયોગી છે અને દિવેલીનો ખોળ છે એ આજે સેન્દ્રિય ખાતર તરીકે, એટલે કે એની અંદર નાઇટ્રોજન પાંચ ટકા જેટલો હોય છે, જેને કારણે સેન્દ્રિય ખાતર તરીકે આજે ખૂબ બહોળા પ્રમાણની અંદર એનો ઉપયોગ થવા લાગ્યો છે. અને દિવેલીનો ખોળ છે એ ઘણા બધા રોગોની અંદર, જમીનજન્ય રોગોની અંદર પણ ખૂબ ફાયદો કરતો હોય એનું મહત્ત્વ ખૂબ રહેલું છે. તો ખેડૂત મિત્રો, આ દિવેલાનો પાક છે એ ખૂબ સારો અને અગત્યનો પાક છે. આજે કપાસની ખેતીની અંદર આપણે જમીનની ઉત્પાદકતા અને ઉત્પાદન ખૂબ ઘટતું જાય છે, વધતા રોગ અને જીવાતો પણ ખૂબ આજે માથું ઉંચકી રહી છે. ખેતી ખર્ચ છે એ ખૂબ વધી રહ્યો છે. તો આવા સંજોગોની અંદર આપણે ઓછી ઓછા ખેતી ખર્ચવાળો અને ઓછી માવજતવાળો પાક, દિવેલાનો પાક આપણે અપનાવી અને ઉત્પાદન સારું મેળવી શકીએ છીએ. આજે કપાસનું છે ઉત્પાદન છે એ સાત આઠ મણથી લઈ અને પંદરક મણ જેવું બંધાઈ ગયું છે. ઘણા ખેડૂતો સારું પણ ઉત્પાદન લે છે, પણ મોટાભાગના ખેડૂતોનું ઉત્પાદન છે ઘટ્યું છે. તો આવા સંજોગોની અંદર ખેતી ખર્ચ પણ એનો વધ્યો છે. તો દિવેલાની જો ખેતી કરીએ તો એનું ઉત્પાદન છે એ સારી માવજત હોય તો પાંત્રીસ મણથી લઈ અને ચાલીસ પિસ્તાલીસ મણ સુધી પણ ઉત્પાદન મેળવી શકે છે. અને આજે બજાર ભાવ પણ એનો તેરસો રૂપિયાની આજુબાજુ એનો એક મણનો ભાવ છે એ ખેડૂતોને મળે છે. તો બજાર ભાવ પણ સારો છે અને એની ડિમાન્ડ પણ ખૂબ હોય તો આપણે દિવેલાની ખેતી તરફ વળશું તો પાક ફેરબદલી પણ થશે અને એકનો એક પાક ન લેતા પાક ફેરબદલીની અંદર દિવેલાને સામેલ કરશું તો આપણે ખેતીની ફળદ્રુપતા પણ જળવાશે અને લાંબા સમય સુધી ઉત્પાદન પણ આપણે સારું મેળવી શકશું. તો ચાલો જાણીએ ખેડૂત મિત્રો, આજે આપણે દિવેલાની ખેતીની અંદર, એરંડા એરંડાની ખેતીની અંદર જમીન કેવી જમીન અને આબોહવા એને કેવી જોઈએ. તો સામાન્ય રીતે ખેડૂત મિત્રો, દિવેલા છે એ લાંબા ગાળાનો પાક હોવાથી ફળદ્રુપ અને સારા નિતરવાળી જમીન છે એ વધુ માફક આવે છે. પાણી ભરાઈ રહેતું હોય એવી કાળી જમીન અને ક્ષારીય જમીન છે એ ઓછી માફક આવે છે. જો કે મધ્યમ અમ્લીય જમીન હોય તો આ પાક આપણે વાવી શકીએ છીએ. સારા નિતરવાળી મધ્યમ કાળી ગોરાડું અને રેતાળ ગોરાડું જમીન હોય તો આ પાકને ખૂબ સારી રીતે માફક આવે છે. પાણીની ખેંચ સામે પ્રતિકારક શક્તિ ધરાવતો હોય બિન પિયત તરીકે પાક તરીકે પણ આપણે સૂકા વિસ્તારમાં સારું ઉત્પાદન આ પાક આપી શકે છે તથા પિયત ખેતીની અંદર બેથી ત્રણ ગણું ખૂબ સારું એવું ઉત્પાદન આપણને આપે છે. આ પાક વધુ પડતી ઠંડી અને હિમ સહન કરી શકતો નથી. આ પાકની વાવણી માટે હંમેશા ઉનાળામાં ઊંડી ખેડ ખેડ તથા વાવણી વખતે હળની એક ખેડ અને બે કરબની ખેડ કરી સમાર મારી જમીનને સમતલ કરી અને વાવેતર કરવામાં આવે તો આપણને સારું એવું દિવેલાનું વળતર મળે છે અને દિવેલાનો પાક સારી રીતે આપણે લઈ શકીએ છીએ. હવે ખેડૂત મિત્રો, દિવેલાની ખેતી માટે અનુકૂળ જાતો અને તેની ખાસિયતો કઈ છે? તો હંમેશા કોઈ પણ પાકની જાત પસંદ કરવાની અંદર ખેડૂતોએ ખૂબ કાળજી રાખવાની હોય છે. તો ખેડૂત મિત્રો, આપણે દિવેલાની ખેતી માટેની જે જાતો છે સરકાર યુનિવર્સિટીઓ દ્વારા જે ભલામણ થયેલી, તો એ જીએયુ સી વન છે. સામાન્ય રીતે ખેડૂત મિત્રો, દિવેલા છે એકસો સાઠથી બસો દસ દિવસ જેવો પાક પાકવાનો સમય લેતો હોય છે, પરંતુ મુખ્ય માળ છે એ સામાન્ય રીતે નેવુંથી એકસો દસ દિવસની અંદર તૈયાર થતી હોય છે અને પહેલી વીણી આપણે લઈ શકીએ છીએ. તો જીએયુસી વન છે એ દોઢસોથી એકસો એંશી એંશી દિવસની અંદર પાકે છે, બારસો ને બેતાલીસ કિલો ઉત્પાદન આપે છે. આ જાત છે એ બિન પિયત વિસ્તારની અંદર સારી અનુકૂળ છે. જીસી બે નામની જે વેરાયટી છે એકસો ચાલીસથી એકસો એંશી દિવસમાં પાકે છે અને સત્તરસો ને સાત કિલો પ્રતિ હેક્ટર ઉત્પાદન આપે છે. આ પણ જાત પિયત અને બિન પિયત એમ બે માટે ભલામણ કરેલ છે. હવે જીએયુ સી એચ વન એ એકસો ને ચાલીસથી બસો ચાલીસ દિવસની અંદર પાકે છે અને પંદરસો ને અઢાર કિલો પ્રતિ હેક્ટર ઉત્પાદન આપે છે. આ પણ પિયત અને બિન પિયત માટે અનુકૂળ જાત છે. જીસીએચ બે એ એકસો ત્રીસથી બસો બાર દિવસની અંદર પાકે છે અને સત્તરસો સુડતાલીસ કિલો જેટલું ઉત્પાદન આપે છે. હવે આ જાત છે એ મૂળના કોહરા સામે પ્રતિકારકતા ધરાવે છે, તેમજ આ જાત છે એ પિયત અને બિન પિયત એમ બંને માટે અનુકૂળ જાત છે. હવે જીસીએચ ચાર છે એ ઓગણીસો ને પંચ્યાસી કિલો પ્રતિ હેક્ટર ઉત્પાદન આપે છે. આ જાત છે પણ સુકારા સામે પ્રતિકારકતા ધરાવે છે અને પિયત ખેતી માટે આ વધુ અનુકૂળ છે. જીસીએચ પાંચ એ અઠ્યાવીસો છવ્વીસ કિલો પ્રતિ હેક્ટર ઉત્પાદન આપે છે અને પિયત તથા બિન પિયત એમ બંનેને બંનેમાં આપણે આ વેરાયટી વાવી શકીએ છીએ અને સુકારા સામે આ જાત છે એ પ્રતિકારક શક્તિ ધરાવે છે. જીસી જીસી એચ છ છે એ ત્રેવીસો ને પચીસ કિલો પ્રતિ હેક્ટર ઉત્પાદન આપે છે અને આ મૂળના કોહરાનો જે રોગ છે એની સામે પ્રતિકારક શક્તિ ધરાવે છે અને આ જાત છે એ બિન પિયત વિસ્તારની અંદર અનુકૂળ છે. જીસીએચ સાત છે એ ત્રણ હજાર કિલો પ્રતિ હેક્ટર ઉત્પાદન આપે છે. આ જાત છે સુકારા સામે, કૃમિ સામે અને મૂળના કોહરા સામે પ્રતિકારક શક્તિ ધરાવતી હોવાથી અને વધુ ડાળીઓ ફૂટવાને કારણે એ વધુ ઉત્પાદન આપતી જાત તરીકે પ્રખ્યાત છે અને આ જાત છે એ પિયત વિસ્તારની અંદર વધુ અનુકૂળ છે.
જીસી ત્રણ જાત છે એ પણ ત્રેવીસો ને ચાલીસ કિલો પ્રતિ હેક્ટર ઉત્પાદન આપે છે. આ જાત છે એ સુકારા સામે પ્રતિકારક જાત છે. આ જાત પણ પિયત અને બિન પિયત એમ બંનેમાં આપણે અનુકૂળ છે તથા હાઇબ્રિડ જાત કરતાં જેટલું જ એ ઉત્પાદન આપે છે. ત્યારબાદ GCH આઠ એ બિન પિયતની અંદર અઢારસો ને પંચાણું કિલો પ્રતિ હેક્ટર ઉત્પાદન આપે છે, જ્યારે પિયતની અંદર છત્રીસો ને એંશી કિલો પ્રતિ હેક્ટર ઉત્પાદન આપે છે. આ જાત છે સુકારા તેમજ મૂળના કોહરા સામે પ્રતિકારક શક્તિ ધરાવે છે અને આ જાત છે એ પિયત અને બિન પિયત એ બંને માટે અનુકૂળ જાત છે. તો ખેડૂત મિત્રો, આ સૂકા વિસ્તારની અંદર બિન પિયત તરીકે જો તમારે વાવેતર કરવું હોય તો તમે GCH આઠ છે એ તમે વાવી શકો છો અને સારું ઉત્પાદન મેળવી શકો છો. હવે GCH નવ છે એ આડત્રીસો ને વીસ કિલો પ્રતિ હેક્ટર ઉત્પાદન આપે છે. સુકારા તેમજ મૂળના કોહરા સામે એ પ્રતિકારક શક્તિ ધરાવે છે અને ચૂસિયા જીવાતના સામે એ સહનશીલતા ધરાવે છે અને આ જાત છે GCH નવ એ પિયત વિસ્તાર માટે અનુકૂળ જાત છે. હવે બીજી જાત એવી છે GCH દસ, એ પણ આડત્રીસો ને અઠ્ઠાણું કિલો એટલે કે ખૂબ સારું ઉત્પાદન આપે છે. આ જાત છે એ પણ સુકારા સામે પ્રતિકારક શક્તિ ધરાવે છે અને ચૂસિયાનું પ્રમાણ ઓછું જોવા મળે છે આ જાતની અંદર. આ જાત છે પણ પિયત વિસ્તાર માટે તમે અનુકૂળ જાત છે ને ભલામણ થયેલી છે. તો ખેડૂત મિત્રો, પિયત વિસ્તાર માટે GCH નવ અને દસ તમે લઈ શકો છો, તેમજ GCH આઠ છે એ બિન પિયત અને પિયત બંને માટે તમે લઈ શકો છો. તો ખેડૂત મિત્રો, હવે વાત કરીએ આપણે બિયારણ ક્યાંથી મેળવવું. તો ખેડૂત મિત્રો, હંમેશા મોટો પ્રશ્ન એ છે કે બિયારણ ક્યાંથી મેળવવું, કારણ કે બિયારણ જો સારું ન મળ્યું હોય તો ઘણી વખત આપણે આપણી સિઝનથી ફેલ જતી હોય છે. તો આવા સંજોગોની અંદર હંમેશા બિયારણ પસંદગી કરતી વખતે ખૂબ કાળજી રાખવાની છે. બિયારણ ગુજરાત રાજ્ય બીજ નિગમના અધિકૃત વિક્રેતા હોય એની પાસેથી લેવાનો વધારે આગ્રહ રાખવો. તેમજ આજે ઘણી બધી પ્રાઇવેટ કંપનીઓ છે એ દિવેલાની જાત છે એ બહાર પાડે છે અને ખૂબ સારી જાતો પણ એ વેચાણ કરતા હોય છે. તો જે વિશ્વાસપાત્ર કંપનીઓ છે પ્રાઇવેટ અથવા તો એના ખાનગી કંપનીના જે અધિકૃત વિક્રેતાઓ જે વિશ્વાસુ છે એ વિશ્વાસુ વિક્રેતાઓ પાસેથી તમે પણ આ પાકા બિલ સાથે આ દિવેલાની પસંદગી બિયારણ તમે ખરીદી કરી શકો છો. હવે ખેડૂત મિત્રો મિત્રો બીજની માવજત, બીજ માવજત છે એ ખૂબ અગત્યનું છે, કારણ કે આપણે જેમ બાળકને પોલિયો પાઈ અને એને જિંદગીને સુરક્ષિત કરીએ છીએ એમ બિયારણને પણ પાક ઉગે અને સુરક્ષિત કરવા માટે બીજ માવજત આપી એટલે seed treatment આપવી ખૂબ જરૂરી છે. તો આવા સમયે જમીનજન્ય રોગોથી કુમળા છોડનું રક્ષણ કરવા માટે બીજને વાવતા પહેલાં બીજને ફુગનાશક દવા એક કિલોગ્રામ બિયારણ દીઠ ત્રણ ગ્રામ પ્રમાણે થાયરમ અથવા તો કાર્બેન્ડેઝિમ અથવા તો મેન્કોજેબ આ કોઈ પણ પૈકી એક દવાનો આપણે ફુગનાશક દવાનો પટ આપીએ ત્યારબાદ આપણે વાવેતર કરવું જોઈએ. હવે દિવેલાની હાઇબ્રિડ જાતો માટે પ્રમાણિત બિયારણ વાપરવાનો વધુ આગ્રહ રાખવો, જેથી કરીને કોઈ ભવિષ્યની અંદર કોઈ પ્રશ્ન ઉપસ્થિત થાય નહીં. હવે ખેડૂત મિત્રો, પોટેશિયમ ક્લોરાઇડનું એક ટકા દ્રાવણ છે એ વાવતા પહેલાં ત્રણ કલાક એને પલાળી રાખી અને પછી જો વાવેતર કરવામાં આવે તો આ દિવેલાનું છે ઉગાવો ખૂબ સારું મળે છે અને વધતા સૂકા વિસ્તારની અંદર ભેજનું પ્રમાણ ઓછું હોય તો પણ એ ટકી રહેવાની શક્તિ પૂરી પાડે છે. ત્યારબાદ ટ્રાઇકોડર્મા વિરિડી છે એ દસ ગ્રામ પ્રતિ કિલો બીજ દીઠ જો પટ આપી અને વાવેતર કરવામાં આવે તો પણ ફૂગજન્ય રોગોથી આપણે એનું રક્ષણ કરી શકીએ છીએ. ત્યારબાદ ફોસ્ફેટ સોલ્યુબલ બેક્ટેરિયા છે, વા Mycorrhizae છે, એનો પણ પટ આપી અને જો બીજને વાવેતર કરવામાં આવે તો બીજને જરૂરી પોષક તત્વો પણ મળશે, વત્તા ખાસ કરીને ફોસ્ફરસ છે એ લભ્ય સ્વરૂપની અંદર ફેરવી અને છોડને પૂરો પાડશે, જેથી કરીને છોડ છે એ એનો વિકાસ સારો થશે. ત્યારબાદ ખેડૂત મિત્રો, એઝોટોબેક્ટર અથવા તો એઝોસ્પાયરિલમ છે બાયો ફર્ટિલાઇઝર, એનો પણ આપણે પટ આપી અને વાવેતર કરવાથી કુદરતી રીતે આપણે નાઇટ્રોજન છોડને મળી રહેશે. હવે ખેડૂત મિત્રો, આજે નેનો ફર્ટિલાઇઝર, નેનો ડીએપીનો ખૂબ પ્રચાર થાય છે, તો નેનો ડીએપી છે એ પણ આપણે એનો એક કિલો બીજ દીઠ ત્રણથી પાંચ એમએલ લઈ નેનો ડીએપી અને જો પટ આપીએ અને દિવેલાનું જો વાવેતર કરવામાં આવે તો પણ આપણને જ્યારે છોડને જરૂરી નાઇટ્રોજન અને ફોસ્ફરસ જરૂરી હશે ત્યારે એને લભ્ય સ્વરૂપમાં મળી રહેશે. તો ખેડૂત મિત્રો, આ હતી દિવેલાની ખેતી પદ્ધતિ. તમે આ માહિતીનો ઉપયોગ કરી અને જો દિવેલાની ખેતી તમારા પાકની અંદર સામેલ કરશો તો તમને દિવેલાનું સારું એવું વળતર મળશે અને ખૂબ સારું ઉત્પાદન મેળવી શકશો. તો ખેડૂત મિત્રો, આ માહિતીનો ઉપયોગ કરી તમે દિવેલાના પાકની અંદર ખૂબ સારું ઉત્પાદન મેળવો અને વિદેશી હુંડિયામણ મેળવો એવી અભ્યર્થના સાથે આ માહિતી પૂર્ણ કરું છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ ખેડૂત મિત્રો.